નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Mehsana જિલ્લાના વિજાપુર તાલુકાના સુંદરપુર ગામમાં દિવાલ ધરાશાયી થતાં છ શ્રમિકો દટાયા હતા. સુંદરપુર ગામના મહાદેવવાસમાં મકાનનું રિનોવેશનનું કામ ચાલતું હતું, તે સમયે દિવાલ ધરાશાયી થતાં ઘટના બનવા પામી હતી. જૂના મકાનની દિવાલ ખસી પડતા ત્રણ શ્રમિકોના મોત થયા હતા અને ચારથી પાંચ શ્રમિકોને ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાને લઈ લાડોલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવા પામ્યો છે અને આ ઘટનાને લઈ લાડોલ પોલીસે વધુ તપાસ હાથ ધરી. વિશેષ રિપોર્ટ મુકેશસિંહ, વિજાપુરથી.
આજરોજ વિજાપુર તાલુકાના સુંદરપુર ગામમાં પટેલ મહેન્દ્રભાઈનું મકાનનું બાંધકામ ચાલતું હતું. તે વખતે બપોરના સમયગાળાના સુમારે છ મજૂરો ત્યાં કામગીરી ચાલુ હતી, તે અચાનક બાજુના મકાનની દિવાલ ધરાશાયી થઈ ગયેલ, પડી ગયેલ, તો છ મજૂર જેટલા દટાઈ ગયેલ, જેમાંથી ત્રણ મજૂર મૃત્યુ પામેલ તેમજ ત્રણ મજૂર ઇન્જર હોવાથી હોસ્પિટલમાં દાખલ છે અને આ બાબતે બેદરકારી જણાઈ આવેલ હોવાથી ગુનો દાખલ થયેલ છે અને તપાસ હાલ ચાલુ છે. હાલે મકાનના જે કોન્ટ્રાક્ટ છે હરેશભાઈ, તેના વિરુદ્ધ અને જે તપાસમાં નીકળે તે. કબીરમાં ત્રણ.